સિહોરમાં ડાયવર્ઝન હાલત જે અકસ્માત ઝોનને લઈને દીપસંગભાઈ રાઠોડ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
આ ગળદી થાય.
મારી નાખશે માથે પડશે.
હા, હરિયા બરાબર લ્યો. હલો, હાજી, હા, આવી જાઓ હમણાં. હાલો, એક મિનિટ.
હું દીપસંગભાઈ રાઠોડ, જાગૃત નગરસેવક, વોર્ડ નંબર પાંચ. સિહોર નગરપાલિકાને માનનીય ચીફ ઓફિસરને, માનનીય પ્રાંત ઓફિસરને અને સરકારશ્રીને જાણ કરવાની મીડિયા દ્વારા કે આ રાજકોટ તો હાઈવેનું મોટું ડાયવર્ઝન આ વિસ્તારમાં કાઢીને આ વિસ્તારના લોકોને એટલી બધી યાતના અને પીડા થાય છે કે આપણે જોઈ શકીએ છીએ કે જૂના રોડના સળિયા નીકળી ગયા છે. આ સળિયા કોકના સ્કૂટરમાં કોકને વાહનમાં લાગી જાય તો નવા અકસ્માત પણ થઈ શકે છે. અને આ વિસ્તારના નગરસેવકોને અને શહેર ભાજપના પ્રમુખને પણ હું આહવાન કરું છું કે તમે રજૂઆત તો કરી હતી, તો બાયપાસનો રસ્તો ટેન્ડરમાં હોવો જોઈએ અને અહીંયા બાયપાસનો રોડ બન્યા પહેલા બાયપાસ ન થવા દેવો જોઈએ. એમ છતાં ગેરકાયદેસર રીતે અહીંયા બાયપાસ કાઢીને શિવશક્તિ, પુનિત, વૃંદાવન, શ્રીજીનગર, કૈલાસનગરના લોકોને પારાવાર મુશ્કેલીઓ અને હાડમારી પડતી હોય અને આ રસ્તો આખો તૂટી ગયો હોય, એના હરિયા બહાર હોય, આ હરિયાથી અકસ્માત થવાની અને જીવલેણ અકસ્માતો થવાની પણ શક્યતા છે. માણસના વાહનોને જાનમાલને પણ નુકસાન થવાની શક્યતા છે. તો સરકારશ્રીને અમે જાણ કરી છે કે તમે તાકીદની અસરથી આ રસ્તો નવો બનાવી અને જે ટેન્ડરમાં બાયપાસની પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયા કરો. આવી રજૂઆત અગાઉના જે ત્રણ નગરસેવકોએ કરી હતી એ આવી રજૂઆત ન કરી, એના માટે હું એમ કહું છું કે ખરેખર અત્યારે એવી રજૂઆત હોવી જોઈએ કે અહીં બાયપાસ નવો બન્યા પછી જ અહીંયા રોડ વાહનો ચલાવવા જોઈએ. અહીંના રહીશોના ઘરમાં ધૂળ ગરી જાય છે, અહીંના રહીશો રહી નથી શકતા, અહીંયા ખાંસી ઉધરસના રોગથી આ વિસ્તાર પીડાઈ રહ્યો છે. ત્યારે આ વિસ્તારની આરોગ્યની અને આ વિસ્તારની જાનમાલની રખેવાળી માટે સરકારશ્રીના નાયબ કલેક્ટર અને પ્રાંત સાહેબને અમે વિનંતી કરીએ કે તમે આ રસ્તો પહેલા ટેન્ડર પ્રક્રિયામાં લઈને વ્યવસ્થિત કરી અને પછી આ બાયપાસ શરૂ કરો. જો તમે હવે બાયપાસ શરૂ રાખશો તો આવતા દિવસોમાં અમારે આ વિસ્તાર માટે આંદોલન કરવું પડશે અને વાહનોને રોકવા પડશે અને રસ્તા રોકો આંદોલન કરીને અહીંથી વાહન બંધ કરાવવા પડશે, જેની ગંભીર નોંધ લે. અને અત્યારે આ સળિયાનું કામ તાત્કાલિક ચીફ ઓફિસર કરાવે, ખાડા પુરાવે અને લોકોને અકસ્માત ન થાય એની ખાસ તકેદારી રાખે. અન્યથા અમારે ત્રણ દિવસની અંદર આ વિસ્તારના લોકોને જાગૃત કરી અને આંદોલન કરવું પડશે. અને તમે જે ડામરની ટેન્ડર પ્રક્રિયા હોય છે બાયપાસની, એ મુજબ પ્રાંત ઓફિસરશ્રીને હું રજૂઆત કરું છું, તો તમે શા માટે કોન્ટ્રાક્ટર પાસે બાયપાસનો રસ્તો કરાવ્યા વગર વાહનો ચલાવો છો? તો આ વિસ્તારના લોકોએ શું એવો ગુનો કર્યો, પાપ કર્યો કે એ વિસ્તારના લોકો કેટલા ટાઈમથી આ મુશ્કેલી સર્જે છે? આપ જોઈ શકો છો, અનેક વાહનો રાજકોટ સુધીના, પોરબંદર સુધીના અહીંથી પસાર થાય છે. તો આ લોકોનું જીવવું હરામ થઈ ગયું છે. આ વસ્તીને અત્યારે જીવન મરણની વચ્ચે જીવી રહી છે, ત્યારે કોક તો જાગે. રાજકીય પાર્ટીના માણસો એ ત્રણ ત્રણ નગર સેવકો ભાજપના છે, એ પણ કેમ જાગતા નથી? મારો સૌથી મોટો પ્રશ્ન છે કે આપણી પ્રજા દુઃખી હોય ત્યારે આપણે દુઃખી હોવા જોઈએ, પણ અત્યારે આ કેટલા સમયથી બે મહિનાથી આ રબડીનું ગાડું હાલે છે અને આ વિસ્તારના નાગરિકો અતિશય પરેશાની ભોગવી રહ્યા છે, પરાકાષ્ઠાએ હેરાનગતિ છે. ત્યારે જો હવે નાયબ કલેક્ટર સાહેબ શ્રી એની તાત્કાલિક અસરથી તપાસ કરાવે અને આ ખાડા પુરાવી, આ હળિયા કઢાવી અને અહીંયા તાકીદની અસરથી ડામરનો કેવો રસ્તો બનાવ્યા પછી આ રસ્તાનો ઉપયોગ શરૂ કરાવે એવી અમારી જાહેર રીત સબબ વિનંતી છે. અન્યથા આ વિસ્તારના લોકો એક મોટું આંદોલન છેડશે, જેની પણ ગંભીર નોંધ તંત્ર કરે એવી મારી લાગણી અને માગણી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.